દર બીજે ઉગમશી રામદેવજી મહારાજની સમાધિએ જતા, દર્શન કરી અને બાપાના ગુણગાન ગાતા. આવી રીતે ધીમે ધીમે સમય જાય છે અને વિક્રમ સંવંત 1757માં તેમના ઘેર હરજી ભાટીનો જન્મ થાય છે. રામદેવજી મહારાજે સમાધિ લીધાના આશરે 242 વર્ષ પછી હરજી ભાટીનો જન્મ થયો હતો. ધીમે ધીમે સમય વીતતો ગયો. હરજી ભાટીના માતાનું અવસાન થયું અને હરજીને તેના પિતા ઉગમશી ભાટીએ મોટા કર્યા. ઉગમશી ભાટી બકરા ચારવા જાય ત્યારે હરજીને સાથે લેતા જાય. રામદેવજી મહારાજના ઇતિહાસની, તેમના પરચાની વાત કરે, બાપાના ગુણગાન ગાય અને દર બીજે પિતા અને પુત્ર રણુજા જાય. ધીમે ધીમે હરજીની ભક્તિ વધવા માંડી. જ્યારે હરજી ભાટી 15 વર્ષના થયા ત્યારે ઉગમશી ભાટીનું અવસાન થયું. આમ હરજીએ 15 વર્ષની ઉંમરે માતા પિતાની છત્રછાયા પણ ગુમાવી, પણ હરજીને પોતાના પિતાના શીલે ચાલતા રહ્યા. તેમણે રામદેવજી મહારાજની ભક્તિ ન છોડી. પોતાના 4-5 બકરા લઈ જંગલમાં જાય, બટકું રોટલો ખાય અને પોતાનું જીવન જીવે. હરજીના મુખ પર સદાય રામદેવજી મહારાજનું રટણ ચાલતું અને હરજી એકલા એકલા ramdevpir બાપાના ગુણગાન પણ ગાતા. આમ ધીમે ધીમે સમય વીતતો જાય છે. હરજીમાંથી ભગત હરજી ભાટી તરીકે ઓળખાવા લાગ્યા. આખું ગામ તેને ભગત તરીકે જ ઓળખતા. એક દિવસ હરજી ભાટી વગડામાં પોતાના બકરા લઈને જાય છે. બકરા વગડામાં ચરે છે અને પાસે હરજી ભાટી બેઠા બેઠા ramdevpir બાપાનું રટણ કરે છે.
ટાઢા રોટલાનો ટુકડો હતો તે ખાઈ અને બોઘડીમાં થોડું પાણી હતું તે પી હરજી ભાટી ઝાડની છાયામાં બેઠા છે. ત્યાં અચાનક એક બાળ સાધુ ત્યાં આવી પહોંચે છે.
ભાઈ, ઘણા સમયથી આ વગડામાં ભટકું છું. મને બહુ ભૂખ લાગી છે, કંઈ ખાવાનું આપો ને.
આ મુનિવર, એક ટાઢો રોટલાનો ટુકડો હતો એ તો હું ખાઈ ગયો. હવે મારી પાસે ખાવા માટે કંઈ નથી.
આ બકરા ચરે છે એ કોના, તારા છે?
હા મહાત્મા, આ મારા બકરા છે. હું અહીં ચારવા માટે આવ્યો છું.
તો ભગત, મને બકરાનું દૂધ પાવ ને, મારી આતરડી ઠરે.
હે બાળ સાધુ, મારા આ બધા બકરા પાઠડા છે, એ દોવા ના દે, તમને ક્યાંથી દૂધ પાવ?
કેમ, પાઠડા કેમ ના દોવા દે?
અરે મહાત્મા, તમે કદાચ જાણતા નહીં હો, પણ પાઠડા બકરાને દૂધ ના હોય.
હરજી, તું રામદેવ પીરની ભક્તિ કરે છો ને, તો તેમના પર વિશ્વાસ રાખીને દોઈ તો જો, જરૂર દૂધ આવશે.
અરે, આ બાળ સાધુને કેમ ખબર કે હું રામદેવ પીરની ભક્તિ કરું છું? આ બાળ સાધુ હઠ લઈને બેઠા છે, તો લાવ તેની હઠ હું પૂરી કરું. લાવને બકરા દોઈ જો, દૂધ નહીં આવે તો મહાત્મા સમજશે કે પાઠડાને દૂધ ન હોય, ત્યાં સુધી નહીં સમજે. આવી રીતે હરજી ભાટી બકરા દોવા બેઠા છે, ત્યાં જાણે ચમત્કાર થયો. પાઠડા બકરાના આંચળમાંથી દૂધની ધારા છૂટી. હરજીની બોઘડી ધીમે ધીમે કરતા છલકાઈ જાય છે. હરજીને અંદરથી આશ્ચર્ય થાય છે. હરખથી હરજી ભાટી બોકડી લઈને બાળ સાધુ પાસે આવે છે અને કહે છે, લ્યો મહાત્મા, આ દૂધ પીવો. બાળ સાધુ એ દૂધ પીવે છે, હરજી ભાટી માટે રાખતા પણ નથી. તે બોઘડીના તળિયે દૂધનું એક ટીપું વધે છે, તે હરજી ભાટી જોવે છે અને તે પી જાય છે. દૂધ ચાખતાની સાથે જ હરજીને આત્મજ્ઞાન થાય છે.
ઓહોહો, મારા પાટડા બકરાને આ બાળ સાધુના કહેવાથી દૂધ આવ્યા. આ કોઈ સામાન્ય સાધુ ના હોઈ શકે. લાવ હું તેને પૂછી જોઉં. મહાત્મા, આપ કોણ છો અને ક્યાંથી આવ્યા છો?
હરજી, તે મને ન ઓળખ્યો? તું જેનું રાત દિવસ સ્મરણ કરે છે ને,
તે હું રણુજાનો રામદેવ. રામદેવ, આ નામ સાંભળતા જ હરજી ભાટીની આંખમાંથી આંસુ છૂટે છે. હરજી ભાટી રામદેવ પીરના ચરણોમાં પડે છે અને કહે છે, અરે મારા નાથ, હે મારા ભગવાન, મારા બાપ, હું આજે ધન્ય થયો પ્રભુ, હું ધન્ય થયો. મારા બાર બીજના ધણી, તમે મને મળ્યા તો આ વેરાન વગડામાં પ્રભુ. અરે હરજી, બધી વાતો અહીં જ કરીશ કે મને તારા ઘરે પણ લઈ જઈશ? બાપા, ઘાસપૂસની બનેલી મારી નાનકડી ઝૂંપડી છે પ્રભુ. નાવા માટે નથી નીર કે સુવા માટે નથી ઢોલિયો પ્રભુ. નથી દાડમડીના દાંતણ કે નથી હારને હિંડોળા. તમને ભાવતા ભોજન પણ નથી. મારી પાસે તો ટાઢા ટુકડા હશે બાપા. તમે તો રણુજાના રાજા છો, આપને યોગ્ય હું સેવા ચાકરી ક્યાંથી કરીશ? અરે ભગત હરજી, હું તો ભાવનો ભૂખ્યો છું હરજી. જો ભગતનો ભાવ શુદ્ધ હોય તો ભાંગેલી ઝૂંપડી પણ મારે મન તો સોનાના મહેલ જેવી જ છે. ભગત જો કહે તો હું ધૂળમાં પણ બેસી જાઉં. મારે કંઈ ઢોલિયાના મોહ નથી હરજી. હાલ હાલ, હું આજે તારી ઝૂંપડીએ તો આવીશ જ. હરજી ભાટી ભાવુક થઈ જાય છે અને રામદેવજી મહારાજ સાથે પોતાના ગામ તરફ રવાના થાય છે. હૈયામાં હરખ સમાતો નથી. ધીમે ધીમે હરજી અને રામદેવજી ચાલતા જાય છે અને હરજીની ઝૂંપડીએ પહોંચે છે. હરજી ભાટી પોતાની પાઘડી છોડી ઝૂંપડીમાં પાથરે છે અને રામદેવજી મહારાજને બેસવા માટે કહે છે. રામદેવજી મહારાજ ત્યાં બિરાજમાન થાય છે. હરજી ભાટી રામદેવજી મહારાજની માટે ગુવારનું શાક અને રોટલો બનાવે છે અને પ્રેમથી રામદેવજીને જમાડે છે. રામદેવજી રાજી થાય છે અને હરજી ભાટીને પૂછે છે, હરજી, તું એકલો છે? શું તારા લગ્ન નથી થયા? તો મારે તને પરણાવવો છે. અરે બાપા, હું તો કુંવારો છું બાપા, મારા લગ્ન થયા નથી. મારે તો બ્રહ્મચર્યનું પાલન કરી આપની સેવામાં સદાય રહેવું છે.
અરે ધન્ય છે તારી ભક્તિને હરજી, ધન્ય છે. તારી ભક્તિનું આ ફળ છે હરજી. હું તને આ લીલા કાપડનો ઘોડો આપું છું, નવરંગી નેજો આપું છું અને મારી આ પગની ચાખડીઓ આપું છું અને આ અક્ષય જોડી આપું છું. તું જે માગીશ એ તને આ જોડીમાંથી મળશે હરજી. હવે તારે બકરા ચારવાની જરૂર નથી. જય હો પ્રભુ, જય હો રામદેવજી. મને તમારા ચરણોમાં સ્થાન આપો મારા નાથ, તમારા ચરણોમાં સ્થાન આપો. અરે હરજી, મારા ભગતનું સ્થાન તો મારા હૃદયમાં છે. તારું નામ અમર થશે. મારા નામની સાથે તારું નામ પણ લેવાશે. જ્યાં જ્યાં મારા મઠ મંદિર હશે ત્યાં તારા બેસણા હશે હરજી. મારા ભક્તોમાં તારું નામ મોખરે બોલાશે. અમર હો હરજી, અમર હો. એ મારા નાથ, તમારો જય જયકાર હજો, તમારો જય જયકાર હજો. આમ કહી રામદેવજી મહારાજ અદૃશ્ય થાય છે અને હરજી ભાટી રામદેવજીના કહેવા પ્રમાણે પોતાના બકરા બીજાને સોંપી નવરંગી નેજો હાથમાં લઈ, ખંભે જોડી ટીંગાડી, એક હાથમાં ઘોડીલો લઈ ગામે ગામ રામદેવજી મહારાજની મહિમાનું ગુણગાન ગાવા નીકળી પડે છે.